જો આપણે આખા વર્ષના અથાણા કરવા હોય ને એમાં ગાજરની ચીરુની હુકવણી કરી નાખીએ એટલે વરસ આખું હાલે અથાણા.
હમણાં શિવરાત્રી પછી તો કઈ ગાજર તો ખવાય નહીં કે ઉતાણી પછી ન ખવાય.
શિવરાત્રી પછી ન હાર આવે.
હા, એટલે અગાઉથી અત્યારથી બે જણીઓનું જો અત્યારમાંથી સ્ટોર થાય છે. બે જણી જે વસ્તુ બને ને અમે બે જણી બનાવી બોલ.
હવે કાલે આજ રાતના છે ને ઉઠું કાલે પાવભાજી ને બધું બનાવવું છે એટલે રાતના સુધારવા બેહવું છે.
કોથળું બર્થડે ઘણું
હિંચકામ બેઠો તો ફોન આમથી આમ હલે.
તો પણ હિંચકા હું લેવાનું બેઠો છે?
હારો.
પોર તો લીધા હતા કે નહીં?
તો થોડુંક વધુ જ બની લે બિઝનેસ આપણે.
જયશ્રી,
હાલો કરીએ શરૂ.
જયશ્રી મમ્મી કરે તો
આપણે વજુભાઈ મસાલા વાળા છે ને બધે હુકવણી કરી કરી બધી વસ્તુ ઈ વેચવા આટલી એટલે એમાં લઈ જાય.
એ તો કારેલા હોય. હા,
હા, તો આપણે ઘર પૂરતું જોઈશે ને.
ઘર પૂરતા બે ઘરનું છે,
તો સારું ને, આપણે સૌનો સાથ સૌનો વિકાસ.
સૌનો સાથ સૌનો સહકાર.
બે ઘરનો વિકાસ.
હજી સવારે બે જણીએ જો બ્લેન્કેટ ધોયો.
હા, આ બ્લેન્કેટ તો અહીંયા રહ્યો તું જો.
બ્લેન્કેટ ક્યાં આ રહ્યો? હા,
અરે હેરાન થયો છે ઈ તી વિડિયો ઉતારવાની જરૂર હતી. જઈ
તો પુતુભાઈ પુતુભાઈ લેતા હશે કાલ માટે ચોકલેટ, કાલ બર્થડે છે
હું બધું ચોકલેટ લઈને આવતો રહ્યો બેટા, સ્કૂલે દેવાની.
ચાર બોક્સ લીધા.
એટલે.
તો એક બોક્સમાં કેટલી છે?
ત્રીસ.
ત્રીસ.
તમે ગયા તા પપ્પા?
બબે દેવી છે.
હેવા
બબે દેવી પૂછું કે બબે દે ભલે.
એ હવે બર્થડે બોય ને પૂછો.
તમે ગયા તા ભેગા? અચ્છા.
સ્કૂલે અને ટ્યુશનમાં બાંધવા માટે.
The next day.
હવે આજે અમાર પુથુનો બર્થડે છે તો જયશ્રીએ પાવભાજી બનાવી છે. આજે બનાવવાની તૈયારીઓ કરીએ છીએ. અહીં બટેટા અડધા બફાઈ ગયા અને અડધા તો હજી જાય કુકર સડેલા જ છે. અને વટાણાની એ બધું બાફવાનું છે અને હજી આ બધું પીલવાનું ચાલુ જ છે.
વાર લાગે ને.
બે વૃદ્ધાશ્રમમાં દેવા જવાની જયશ્રી પૂછી આવી છે કાલે.
હા, અમે ભરતભાઈ સની ત્રણેય ગયા તા પૂછવા.
ત્રણેય પૂછી આવ્યા છે ને હવે આજે બધું કેટલા વાગ્યા? દસ વાગ્યા. દસ વાગ્યામાંથી શરૂઆત કરીશ અત્યારે રસોઈની. હવે હા, રાતના છ વાગે દઈ આવવાના.
છ વાગે તૈયાર રાખવાનું છે. એટલે બટેટા બફાઈ જ છે, હજી કુકર ચાલુ છે બફાવાના. અને આદુ મરચા લસણની ગ્રેવી થઈ ગઈ. દક્ષાબેન સુધારતા જાય, બફાતું જાય.
બધું બકાલું અહીં સુધારી સુધારી ખાઉં ને તો એ જયશ્રી બધું બાફવા મળી છે એટલે ગાયે ઘા થઈ જાય. ચૂલા ઉપર વધારે થઈ છે.
હા, ચૂલા હમાય નહીં ને તપેલું કુકર.
તો એ તો વાત છે,
આપણે ઓલું શું કહેવાય, ગેસમાં નાનું પડે તપેલું, એટલે ચૂલો જ મૂકવો પડશે.
તપેલું નાનું પડે.
સની હવે બટેટા ફોલવા બેહે છે. એ કયું ના કહેતા હતા બટેટા
હા, એ બે ને બે ને બટેટા ફોલવા બેહાડી દેવાના છે.
ક્યારના કહેતા હતા મારે શું કરવાનું, મારે શું કરવાનું.
તો એ બે બટેટાનું કામ સોંપી દીધું અને બે બટેટા ફોલે છે અને
ડુંગળીના બટેટા એ કરશે.
અરે આમાં નાખું ઓલાને કહું એટલે એમાં ઉપાધિ નહીં કે વોટ્સઅપ બોલે ઈ જો ને એમ થાય ધક્કા મારી દઉં.
હું આ બધું બકાલું સુધારું છું. ચાલુ જ છે. કેટલા? અગિયાર વાગ્યા.
હા, કઈક કે છે સની, શું કહેવા માંગો છો કે?
અરે એમ કહું કે આ પાઉ પાઉંભાજીનો પ્રોગ્રામ છે ને અમે વિચારીએ કે વિદ્યાભૂમિ વિના મજા નથી આવતી, એટલે વિદ્યાભૂમિ બોલાવી આવીએ.
બટેટા એનથી ફોલાતા હતા.
હા તો હાલો હમણાં વિજયાબેન તેડતા આવીએ. બીજું આપણે બે હરખું આવે ને બે ટકું રહી.
બે જણીઓ નવરી નહોતી તો આંટી નું હોતે બોલાવ્યો કે હાલો તમે હોતે મદદ કરો, તો આંટી હોતે મદદ કરે છે અમને.
પનીર ના
પડે ને બધી બહુ જ મોંઘા પડી જાય.
મોતીચૂરના લાડુ કે
તો કેટલું બકાલું સુધાર્યું, અત્યારે બાર વાગી ગયા તો હજી
અરે
બરફી?
બકાલા સુધાર.
બરફી કે મોતીચૂરના લાડુ હું લેવું?
મોતીચૂરના લાડુ જ લઈ ગયો ને.
પૂથું પ્રિય વસ્તુ ઈ છે એટલે પાછી
ઈ તો કહું છું, ઈ જ લેવાનું. કેદી નહોતો કે આંટી એને હવે જ્યાં ડુંગળી સુધારવા બેસી ગયા. ઈ આવી ગયા, ઘણો અમારે ફાયદો થઈ ગયો. નહીંતર અમે બે જણી બકાલું સુધારી સુધારીને
હમણાં મારા વિદ્યાભાઈ આવી જાય. વિદ્યાભાઈ ને જો હમણાં તેડવા જાય જ છે ભરતભાઈ.
હવે છે સાચે સાચું સાચું
હા હાચું તો મજા આવે ને આંટી ને બધા ભેગા થઈ તો અત્યારે બધા ભેગા થાય બપોરના. પાઉંભાજી નો પ્રોગ્રામ છે અમારે, તો મજા આવે વિદ્યાભાઈ હોય તો.
ફેમિલી હોય તો કાં ભેગી.
પાવ ને આ લાડુ લઈને આવીએ પછી લેતા આવીએ વિદ્યાભાઈને.
મસાલો હા તૈયાર કરે છે આંટી.
પાવભાજીનો મસાલો ભેગો તૈયાર કરું છું.
અહીં બધી ડુંગળી જો આટલી ડુંગળી સુધારી તો હાથ દુખવા માંડ્યા.
ઓઇલ બોઇલ
હવે આ ચીલી કટર લીધું છે તો આંટી અમારે એમાં એમાં સુધારે. હજી આટલી ડુંગળીના તો હજી ફોતરા કાઢવાના બાકી છે.
અરે યાર, મેં હરખું જ કર્યું.
હવે આ બે જણા શું કરે છે ખબર? બરફી લઈ આવ્યા ને, હા એ બરફી લઈ આવ્યા ને ઓલી શું કહેવાય પાવભાજીની લાદી લઈ આવ્યા ને એવું બધું કામ કરે છે. ચૂલા ઉપર અમારે ભાજી બનાવીશ ને
તમારે કેવું છે ભાઈ?
હે
તો ચૂલો કરે છે ચાલુ.
ના ના, આખું થાય ને તો જ ઓલું છૂછ આમ અવાજ આવે તો થાય ને.
બેન આવો પછી મારે રોટલો ખાવો.
કોણ કે
ચાલો અમાર બેન આવી ગયા છો જો કામ કરાવવા.
હાલે
રહી રહીને બેન આવ્યા.
અમારે તો કામ કરાવવા આવી જ નથી પડવું.
આવી આવી કામ કરવા જ આવી, મસાલો લઈને આવી.
ઠીક. જો એટલું કામ કરી દીધું ને બેન અમાર બેને, જો મસાલો લઈ આવી દીધો.
હા, મફતરા હોપી દે રી. અહીંયા આવલું નથી આવો મળવા બે જાવ દરવા એના જેવું કામકાજ છે.
હે
તને હમણાં કહું, હું કામ એને તમે કીધું એને કામ
હા, હજી તો કપડા હોપતા હતા. મેં કહ્યું આ ભેગો ચારો છે ને કપડા બગડશે ઓલી બાઈ ના. મેં કીધું ના ધોવરાય છે ટપ લઈને કે બેહો ધો તમારી બેન ને દીધા હતા.
હે બેન, હે બેન, હે બેન,
એ કે વાથી ચારા લેણા તો એ કે વિચારે લેવે ને દે તો મેં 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 ફૂઈકું ના પાડ પેલું બાકુ ના પાડતો કે લેકે આતે લેકે જાતે નહીં મને
રાઈ કે કેટલો ચારો હું રાખું ને પછી બેનને ફોન કરું, મેં કીધું, બેન લઈ જા.
એ બેન ચારો છે તમારે તો આલ્યા ભર દો બધું.
કોઈ મહિના હે ને ગમતું નતો, સ્પેશિયલ અહીંયા પાઉંભાજી નો પ્રોગ્રામ છે, સ્પેશિયલ તેડાવ્યા
એટલે મારે કોઈને લઈ આવ્યા.
અરે માં બીજું છે તો હેડ નાખે.
કે હાલો મારે વિદ્યાપીને.
ભાજી બનાવવાનું ચાલુ થઈ ગયું છે ચૂલા ઉપર અને બધું બકાલું મસ્ત સુધારાઈ ગયું છે.
નાખો નાખો નાખો.
બસ.
નહીં નહીં નાખો
આ બધું એનું બફાઈને હાઈ ક્લાસનું ગ્રેવી કરી નાખીશ.
કરો ધાર કરો, એનું તેલ હજી જોહે છે. બસ
હા આ બધો મસાલો તૈયાર છે, ગ્રેવી બધી.
હવે કોરા મસાલા લઈ લો બરોબર ને?
આ જયશ્રી
વાળા કે ડબ્બા
લે ટાટા લાવવું પડે પછી.
આ લ્યો ધની ધની.
આ ભાણેજનું છે એનું મીઠાનું.
ઓય
એ ભાઈ લેજો, બાયણું પડી જાય આ બાઈના હાથમાંથી.
ઓહો,
હાલો હવે આ ડુંગળી અહીંથી નાખો આમ એક
પાણી છે અંદર. એટલે ડુંગળી લાલ.
માસ્ટર શેફ હો.
હમ.
હું ગ્રેવી કરી મૂકી દીધા હતા ટમેટાના. આ ટમેટા પાણો બની ગયો. બોલો
લખો બેન ન્યા કરતા અહીંયા આવતા રહ્યો. થોડી કે એલા બેન
એ હવે બધે બાપા ગરમા ગરમમાં મૂકી દે ને ઓગળી જાહે.
બધી ઠંડુ ન નખાય, બધી વસ્તુ બગડે હમોકાળી.
હાલો.
મજા આવે?
આ માનસિંહ તો લ્યો મોટા મોટા સુધારી.
બીજા આવી આવે.
બે જાય છે, પણ આ હરખું તો થોડા ઘણું તો કરી નાખો છે.
નહીં, ખાઈને થઈ જાય, ખાવું હોય તો. બાકી તમે પેલા મને જમવાનું દેવા દે, મને કંઈક થાય છે હવે. આટલા સુધારણા જ ને એટલા ભરી દે.
હાથો હાથ બધાએ કામ ઉપાડી લીધું છે. પાવભાજી થઈ જાય એમ.
હાલી તો દસ. ઈ હું છે ડુંગળી? ઈ તો
આ ટમેટા ક્યારે નાખવા છે શ્રેયા?
પડી ગયો. હવે પાછી મને પાઉંભાજી ભાઈ છે નહીં, નકર હું બનાવી રાખું.
ઈ નાખો.
અલા કાકા, એ કાકા મહેનત કરે છે ભાઈ.
હાલે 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 હાલે, ખાયા કા. એ ધીમે હો, જોજે ક્યાંક.
કાકા મહેનત કરે. બકાલાના મસ્તી ના થાય.
હા, પાંચ સાડા છ વાગે ભાઈ ફોર વ્હીલ કાઢવાની
નાખવી
બસ બસ બસ.
છે.
અલા ગરમ મસાલો,
ગરમ તો ભાઈ ચટણી ની નાખ દઉં.
જયશ્રી, નીચે બેહવા મળ્યું તો ધીમું રાખજો.
હાલો ભરતભાઈ
ધીમું રાખો, બહુ બેહવા મળ્યું છે. તમે કેવી રીતના જો બટેટાનું નાખ્યું.
સની, તમે માંથી ઓલા ટમેટા લઈને આમાં નાખ દો. આંટી બેન ધીમે ધીમે બહુ
એ
એ તારે બધા લાગ્યા છો એમ ને?
દક્ષાબેન
લાવો બાપા. હવે નાખી દઉં.
ઊભા રહ્યો, નાખી દો ધીરે ધીરે.
જો બે મિનિટનો બ્રેક ખાલી બોલાવીને આવતો.
છે ને નીચેથી હોય બધી ઉડે છાટા, જો આમ બધું ઉડ્યા.
કોથમીર ને એ બધું છે.
છેલ્લે
બર્થડે છે તો અમે બધા સક્સેસફુલ બનાવવાના છીએ. કાં જયશ્રી?
અરે આમ કંઈક ડેકોરેશન કંઈક સારું દેખાય.
બનાવ્યું બનાવ્યું.
ચાલો, બહુ મસ્ત હાઈ ક્લાસ નું સજાવટ કરી દીધી જયશ્રીએ અને પાવભાજી બની ગઈ તૈયાર. હવે ખાલી ખાવા મિનિટ છે અમારે. કાં જયશ્રી?
ખાવા બે એટલી વાર જ છે ખાલી.
બાજીનો સીન લઈને
ઓય વિદ્યા, કોઈ ન્યા ક્યાં ઉઠતા નહીં, આમ વયા જાઓ. નહીં, તમને એટલે નથી બોલાય.
એકદમ મસ્ત હાઈ ક્લાસ.
એકવાર મને એમ છે આપણે જાવાટણે આ ગરમ નહીં કરવી પડે. હા,
હમ.
અમારે બધાને
મોટર કરો ને.
એ કરી
આ લીલા કલરનું બટન દબાવ્યું.
બે દબી.
મદદ કરવાના અમે.
આ મારા પુત્રનો બર્થડે છે અને સાઠ જણાનો વૃદ્ધાશ્રમમાં જમવાનું દેવાનું છે, એટલે પાવભાજી બનાવી.
સો જણાને થઈ જાય એટલી છે ભાજી.
સાઠ, હા, સો જણા તો ખાઈ લે, સાઠ સાઠ જણાનું દેવાનું.
હા હા, એ થઈ જાય આરામથી. ના ના, નો થઈ જાય.
એમાં ભાજી હવે પાવ કોણ શેકશે?
પીવી.
છે, ચાલુ છે.
ક્યાં દીધી? ક્યાં દીધી? હાલે ભાઈ, અંદર હાલો હાલો.
હાલો હવે.
લાવો, એ હું સુધારી.
એ ના, જમવા બેહવું છે.
ગાઈસ, ટીવી અહીંયા
ભરતભાઈ હાલો આવતા રહ્યો. વીસ બે જા પટુ.
હાલે જોગી બે.
આમ શેકાય ને આ કાકડી. પટુ જો તો પટુ.
તાર નથી લેવું? તું ખાઈશ તારે?
બસ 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 જયશ્રી.
અરે એને કાચા પાઉં જોઈ પટુને.
અચ્છા.
મમ્મી કાચા પાઉં બે ત્રણ લઈ લ્યો તો. તમને ભાજી શેમાં આપું? તને આ ડીશમાં ફાવશે કે વ્હાઈટ લઈ
હા એ ના ના એ ડીશ મત દે મને.
કીધું?
આ થોડુંક એ ખાઈને આવી છે એટલે થોડુંક ખાય તો ખાઈને વાત.
હજી નહીં ખાવા
રેડી? હાલો હવે હવે પાઉં શેકાઈ લઈ લી, બરોબર?
શેકે લઈ શેકાણા હોય તો.
મન બતુને આમાં પાઉં આપી દે.
હા હા દક્ષાબેન આપણે બે બે છે, બરોબર ને?
તો ચાલો, હા તો ચાલો હવે અમે જેટલી જોતી હતી ને એટલા અમારા ફેમિલી માટે અમે લઈ લીધી છે આટલી પાવભાજી, અને બીજી તો હજી અમારે આંગણામાં છે.
દક્ષાબેન
આંટી ને કાંતા મામી રસોડામાં અંદર પાણી.
હા, અહીંયા કાંતા મામી ને બિચારાને જો પગ દુખે છે ને તોય જો અમારે કેટલું કામ કરે.
મહેનત કરી તો અમારે ઋતુનો બર્થડે છે ને એટલે.
હા, મહેનત કરે દીકરાને. હા,
હા,
બીજી આપીને દઈ દો મમ્મી, બીજી આપીને દઈ દો. હા, તાર પપ્પાને તમે.
મજા આવી જાય.
કેવી થઈ ભાજી?
એક નંબર, કાંઈ નો ઘટે કાંતા મામીની, બહુ મસ્ત, હાઈ ક્લાસ.
અને કેવું થયું છે?
એક જ નંબર, બહુ મસ્ત.
કઈ ઘટે જ નહીં ને કા?
એવિએટર લેવાની છે. તો મમ્મીને બધાય જો જઈએ છે જયશ્રી મામી વૃદ્ધાશ્રમ.
આ મમ્મીની ગાડીમાં મમ્મી પપ્પા રાખે કોઈ
હા, તમારે ગાડીમાં લઈ જવાની છે હે પપ્પા?
આ ભરતબેન ગાડીમાં, બરોબર? આ ઈ મારી ગાડીમાં.
ઓલી ગાડી હે બા, નવી ગાડી ને લઈ જાય?
ના ના, પૂતવા નથી આવતો.
એ મમ્મી, એ ફોર વ્હીલમાં જવાના છે તમે? ચાલો ધીરે ધીરે બધે જવાની તૈયારી કરી દીધી છે. આ ઉપર.
હાલો હાલો હાલો, હવે બધા.
હા હા, લ્યો મમ ફોન.
હે હા, લાવો ફોન લાવો. તો અમે અહીંયા પૂકી ગયા છીએ અને હવે આ જયશ્રીની આવે એટલે આ પાવભાજીની બાટી દઈએ. અમે આગળ થઈ ગયા ને એ બધા. એ હા માં, જય શ્રી કૃષ્ણ. હા
હા હાલો બધાને લઈ. બીજું
પપ્પા, ભરત મામા.
એ આ છોકરો
હવે જો પટુના મમ્મીએ
હાલો બધું.
ઘડીક નીચે બેસી જા.
બધે પાવ લઈ લીધા.
બસ બસ બસ.
આ બધા એવો પાવ બધા સેવવાના
હા પણ ઉભો રે, બધાને બેહવા તો દે, દેવા તો દે.
અરે પણ જમવાનું તારે બધાને દેવાનું છે, ઓકે? હા, આજ આજ આપી દો પગે લાગીને, બધાને દેતો જેને પગે લાગતો જા. એટલે કે આશીર્વાદ આપે, એનો બર્થડે છે જે.
હા, અમારા છોકરાનો બર્થડે છે.
એ પગે લાગી.
હા,
હાલો અહીંયા આવતી.
આ જયશ્રી, આ તમે છે ને પછી આ થોડું કાઢી લખની ઉપાડી.
હા, લઈ લ્યો લઈ લ્યો, કાજલને દઈ દ્યો નીચે.
હા હા હા, તમારે
બધે જાય આવી જાય હજી વાંહે.
જોઈને ચાખીશ હો.
તેજસ્વિનાવધીતમસ્તુ મા
અહીંયા બેઠા છે.
લીધું છે.
મમ્મી બાપુને વાત કરાવી દેજે તો. તમારે બેન બે જાવ તમને કહો. હા તો વાંધો નહીં. તમારે તો તમે ભરી લો તમે તમારે. જવાનું કીધું જ ને, પછી અહીં કાઢી લઈએ એટલે પછી જાય.
આંટી બધાને સાઈઝ આપે છે.
હા હા, વાંધો નહીં.
હા હા,
હાલો, મારી છોકરાઓને આશીર્વાદ દઈ દેજો બધા.
ચાલો હવે અહીંયા બધી લેડીઝ ને જમાડી લીધી ને હવે જેન્ટ્સ પાસે જઈએ છે. અમે ન્યા હોતે બધા જેટલા છે.
આવે મારા બાપ.
હા મારા ભાઈ, હાલો. જામ છની ની વૈયા ગયા છે ને આ બધા હાલ્યા આવશે. ચાલો આ જેન્ટ્સ નું છે વૃદ્ધાશ્રમ, ન્યા આવ્યા.
હાલો.
બધી
આપણે જે હાથના કટોરા આવી ગયા.
બધું હેપી બર્થડે. ચાલો.
તમારા મોબાઈલમાં વ્યવસ્થિત વિડીયો ઉતારીને ચાલુ થાય ને એટલે પપ્પામાં મોકલવાનું.
Hi guys, hi guys. અમારા પુતુનો બર્થડે છે તો અમે જમવાનું દેવા બુઢા આશ્રમમાં આવ્યા છે બધા અડી મળીને.
સવાલ જ નથી ને મમ્મી.
મમ્મી વિડીયો ઉતારી કે અમારા પુતુનો બર્થડે છે તો અમારી કે
એ એ પુતુ પુતુ પડી એમ ન કરે.
આયા હોતે જો હું નંતી ને અમે બધા એને પાવ શેકીએ છીએ.
ચાલો આપણે પેલા લેડીઝની આ વૃદ્ધાશ્રમમાં આપણે જઈ આવ્યા છીએ અને હવે અહીંયા જેન્ટ્સમાં આવ્યા છીએ અને બધાય દાદાને વિનંતી છે કે આ છોકરાનો બર્થડે છે, બધાય સારા આશીર્વાદ આપો અને સ્વાસ્થ્ય સારું રહે.
પાવભાજી.
પાવભાજી છે. કેમ ફાવશે આમ તમને?
દાદાને પગે લાગી.
તો બધાને જો આ બધાને જમાડી લીધા છે અને જમાડી અને હવે અમે જઈએ છીએ ઘેરે.
ઘરે અને ઘરે બધી હવે પાર્ટી બાકી છે ઈ ઘરે.
ઘણું હા હા હા, અને ઘણું વધ્યું હતું. અમારે જયશ્રીનો હાથ જ એવો છે ને, એની વાત જવા દે. આ ડબ્બા ભર્યા જ છે, હજી બોક્સ ભર્યા છે. હવે અમે અહીંયા ઘડીક વાર ઊભા છીએ જો. હા, એ તો વાત છે.
હાલો હાલો બધા બસ હાલો હવે ઘરે.
હાલો હાલો, અડધા ફોર વ્હીલમાં વયા ગયા ના ટુ વ્હીલ.
કેક સેલિબ્રેશન ને બધું ઘરે છે, હવે ન્યા જાય છીએ બધા, બરોબર.
તો ચાલો હવે અમે જઈએ છીએ કેક લેવા અને પુતુને સરપ્રાઈઝ આપવાની છે કેકની, એટલે અમે જઈશું. જયશ્રીની આગળ છે અને અમે એની પાછળ છે. તો ચાલો હવે પૂગી ગયા છીએ અહીંયા રંગોલીમાં પુતુનું કેક. હા
એ બધા પૃથ્વી જ લખું જ ને.
હા, ચાલો અમારા ભાઈ કેક લઈ લીધી છે અને હવે જાય છે. અમારા ગાડીમાં મૂકી દેવાની છે જયશ્રી. ઓલી કોણ હચુમાં છે? હચુ
એટલે એક ક્યાંક
પોર એનો વારો છે. કાલ
હેપી બર્થડે.
બેઠો બેઠો.
હવે દાદીને ખવડાય. પિન્ટુભાઈ ને ખવડાય.
ચાલુ જ હતું.
હા તો બેન.